જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે સખડી વિભાગની સામગ્રી જોવાની છે, જેમાં આપણે chokelo bhat સિદ્ધ કરવાનો છે શ્રી પ્રભુ માટે. તો જેના માટે એક કટોરી રાંધેલો ભાત છે, એટલે આપણે જે ભાત થઈ ગયા હોય ને એ જ છે. અને સામે 1 ચમચી આદુ અને મરચાંની પેસ્ટ છે. મરચું તીખું નથી લીધું અહીંયા, જે મોરું મરચું આવે એ જ છે. તો અહીંયા કઢાઈ લઈ લઈએ. કઢાઈમાં આપણે પહેલાં 2 ચમચી તેલ પધરાવી દઈએ. અહીંયા ઘીનો ઉપયોગ કરી શકો છો. તો તેલ પહેલાં આપણે એમાં પધરાવી દઈએ. તેલ સહેજ જેવું ગરમ થઈ જાય એટલે આપણે એમાં રાઈ પધરાવી દઈએ. રાઈ અહીંયા 1/4 ચમચી લીધી છે. આપણે જો જીરાનો ઉપયોગ કરવો હોય તો કરી શકો છો, પણ મેં અહીંયા સ્કીપ કર્યું છે. તો રાઈ તતડી જાય, રાઈ ફૂટવા માંડે એટલે આપણે એમાં આદું અને મરચાંની જે પેસ્ટ કરી છે એ આપણે પધરાવી દઈશું અને સાથે હિંગ એમાં પધરાવવાની છે. હિંગ અહીંયા 1/4 ચમચી આદુ મરચાંની સાથે પેસ્ટ પધરાવી દઈએ અને એને સરખું તેલમાં સોતળી લઈએ, જેથી એનું જે સ્વાદ છે સુંદર તેલમાં ઉતરી જાય. તો જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે. અને અહીંયા 1/4 ચમચી હળદર પધરાવી દીધું, તેલમાં જ પધરાવી દેવાની છે, જેથી એનો રંગ બી સુંદર ઉતરી જાય. તો જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. ને અહીંયા અડધી ચમચી સાકરનો ઉપયોગ કર્યો છે. સાકર બી સાથે જ પધરાવી જઈએ, જેથી શું છે સાકર ઓગળી જાય. અને હવે આજે આપણે ભાત કરી રાખ્યા છે એ ભાત આમાં જો આપ કુકરમાં બી ભાત કરી શકો છો, અધરવાઇઝ છૂટા બી કરી શકો છો. મેં એ છૂટા કર્યા હતા. અને સાથે સિંધાલું પધરાવી દઈએ, 1/4 ચમચી આપ સ્વાદ મુજબ પધરાવી શકો છો. અને સાથે સાથે અડધો લીંબુનો રસ, કારણ કે આમાં ખટાશ અને ગળાશ એકદમ બરાબર જોશે. બધો મસાલો પધરાવ્યા પછી એક સરખું એને મિક્સ કરી લઈએ. તો ખૂબ સરસ અને સુંદર chokelo bhat Shri પ્રભુ માટે સિદ્ધ થઈ ગયો છે. તો આપ બી જો સખડી ધરતા હોય તો શ્રી પ્રભુ માટે આ સામગ્રી સિદ્ધ કરજો અને પ્રભુને ધરાવજો અને કમેન્ટ બોક્સમાં પણ કમેન્ટ કરીને જણાવજો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. આપને જો કંઈ ન સમજાય તો ફરીથી કમેન્ટ કરશો, ફરીથી આપને રિપ્લાય ચોક્કસથી કરીશ. તો એ બધો મસાલો સરખો અહીંયા મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં ઉપરથી લીલા ધાણાથી એની સજાવટ કરી દઈએ. હવે અહીંયા ગેસની ફ્લેમને બંધ કરી દઈએ. ભાત ઠંડો થઈ જાય પછી આપણે એને પાત્રમાં સાજી લઈએ અને ઉપરથી અહીંયા ધાણા ભાજીથી સજાવટ કરી દીધી છે. તો ખૂબ સરસ અને સુંદર સામગ્રી સિદ્ધ થઈ ગઈ છે. તો ભાત ઠંડો થાય પછી એક કટોરીમાં આપણે કાઢી લઈએ. આપ અહીં વધારે પ્રમાણમાં કરતા હોય તો વધારે પ્રમાણમાં સામગ્રી સિદ્ધ કરી શકો છો. તો આપ એનો રંગ જો કેટલો સુંદર આવે છે. મેં અહીંયા છૂટા ભાત જ રાંધ્યા હતા એટલે બધા દાણા અહીંયા છૂટા છૂટા થયા છે. અને આપણે આમાં એક કટોરીમાં એને સાજી લઈએ.
તો ખૂબ સરસ અને સુંદર chokelo bhat અહીંયા સિદ્ધ થઈ ગયો છે. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વીડિયો અને નવી નવી સામગ્રી સાથે, નવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.